જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, મહાદેવ હર. તો હાલ મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ શ્રી મહંત શ્રી લહેરગીરી બાપુના આશ્રમે. જોઈ શકો તમે. ચાલો ન્યા જઈને તમને દર્શન કરાવું. ચાલો તારે. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. તો મિત્રો હાલ અત્યારે આપણે આવી ગયા છીએ કે ગુજરાતમાં એક ગુંજતું નામ, જે ભાવનગર જિલ્લામાં એક ગુંજતું આશ્રમનું નામ એવા લહેરગીરી બાપુ નામે અત્યારે આશ્રમે આવી ગયા છીએ. લેહરગીરી બાપુ આશ્રમ એટલે કોટીયા, કોટીયા જે દત્તાત્રેય ગુરુ આશ્રમ, ત્યાં અત્યારે હાલ અમે આવી ગયા છીએ. ઘણી પણ ગાઉ છે અને ઘણા પણ દેવી દેવતાઓના ફોટા છે. તો હાલ મિત્રો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મહાદેવ ભોળિયાનાથના. અને અહીંયા કે ઘણી ગાઉ છે અને ઘણા વૃક્ષનો આવતો છે. મહાદેવ ભોળાનાથની એક આવી એક સુંદર મજાની શિવલિંગ, એના હું તમને દર્શન કરાવીશ. બન્યા રહો મારા વિડીયોમાં. ચાલો ત્યારે જય શ્રી રામ. જય શ્રી રામ મિત્રો. અત્યારે આપણે આ રસ્તો પૂરો થયો અને એન્ટર થાવ એટલે પહેલા બાપુની આ એક બેઠક આવે છે. બેઠક એટલે ફરતી બાપુએ ગાઉ બાંધેલી અને વચ્ચે આવે છે બાપુની આ બેઠક, એટલે બાપુનું સિંહાસન, આ તેમના ગુરુનું પણ સિંહાસન હોવું જોઈએ એવું આવે છે લાગવામાં, બરોબર. ચાલો તમને ન્યા હું તમને ચેતન ધૂણાના દર્શન કરાવું, લહેરગીરી બાપુના ગુરુના આશ્રમના દર્શન કરાવું. અને જોઈ શકો તમે મિત્રો, ગજુબામાં ગળતા તમને પહેલા શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન થાય. જોઈ શકો તમે આવા પણ બાપુએ ઘણા પણ ફોટા અહીંયા મેકેલા છે. જોઈ શકો આપણે આ લહેરગીરી બાપુ, જય હો લહેરગીરી બાપુ, જય હો સદગુરુ મહારાજ, વાહ ભાઈ વાહ. આ એક આવી મજાની ગૌશાળા, આવું એક સુંદર મજાનું આશ્રમ, એટલે બાપુ કાંઈ ઘટે. જો તમે આખું વાહડાથી બનાવેલું ને આ જો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો, આવો એક ચેતન ધૂણો, આવો એક પ્રાચીન ધૂણો, એના પર તમે અત્યારે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો તમે આવું એક સુંદર મજાનું ત્રિશૂળ, ડમરું, અને આ છે સામે દેખાય છે બાપુની બેઠક. અને હા મિત્રો, અત્યારે આપણે દર્શન કરવા જઈ રહ્યા છું બ્રહ્માલીન શ્રી મોહનગીરી બાપુના. જય હો, જય હો મોહનગીરી બાપુ, જય હો, આદેશ સીધો આદેશ, જય હો ગિરનારી, ઓમ નમો નારાયણ, હરિ ઓમ સદગુરુ મહારાજ. જોઈ શકો છો તમે મિત્રો, આ છે કોટીયા ધામ એટલે ગુરુદત્ત આશ્રમ, જે ગૌ આશ્રમ કહેવાય છે. ઘણા પણ આવું એક સુંદર મજાનું આવું અહીંના કાંઈના નજારા કાંઈ ઘટે નહીં બાપુ. ફરતા ડુંગરને વશમાં આવેલું આ બાપુનું આવું એક સુંદર મજાનું જોઈ શકો તમે. ઘણા પણ બાપુના ગાઉ સાથે ફોટા પણ છે લહેરગીરી બાપુના. જોઈ શકો તમે આ ફરતી અહીંયા લોખંડની ગ્રીલ ને આ તમને દેખાય છે એ ગાઉને સારા ખાવા માટે, ગાઉને કોઈ પણ વસ્તુ સારોલું નીરે અથવા કોઈ પણ આવી ઘણી પણ અહીંયા આશ્રમમાં સુવિધા રાખવામાં આવેલી છે. જોઈ શકો છો તમે આવો એક સુંદર મજાનો ગજબો બાપુએ અહીંયા આશ્રમની અંદર બનાવેલો છે. જોઈ શકો છો તમે આવું એક સુંદર મજાનું આશ્રમ, જાણે કે કાંઈ ઘટે નહીં, એક પ્રકૃતિના ખોળામાં, એટલે કાંઈ ઘટે નહીં બાપુ. જોઈ શકો તમે સામેની સાઈડમાં જે ગૌશાળા છે, નાના નાના વાસરડા બાંધેલા છે, એના પણ હું તમને દર્શન કરાવીશ. જે આપણે સામેના રસ્તામાં રહ્યા હતા એ, અને જે તમને સામે ધજા દેખાય છે ત્યાં મહાદેવ ભોળિયાનાથની આવી એક સુંદર મજાની શિવાલય આવેલી છે. તો ચાલો મિત્રો, અત્યારે હું તમને આ ગૌ આપણે આ ગૌશાળામાં જે સારોલાનો ટોક કરવામાં આવેલો છે એના પર તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો અહીંના કોઈ ભક્તો અહીંયા સેવા કરી રહ્યા છે. કાંઈ ઘટે નહીં બાપુ, એક સુંદર મજાનું. હાલો મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. અહીંયા જે ગાવું અત્યારે જો કે શરૂઆતો ન જાતી, આમાં આડી ડુંગરોમાં આટા મારવા જાય છે, એટલે વાસરડા અહીંયા નાના નાના બાંધેલા હોય છે, એના પણ હું તમને દર્શન કરાવું છું. આ એક ગા માતા સામે ઊભા છે અને અહીંયા બાજુમાં અવેડો એક પાણીનો સુંદર મજાનો નાના નાના વાસરડા જોઈ શકો છો તમે. કોઈ બીમાર ગા હોય કે કોઈ અથવા એ અહીંયા રાખવામાં આવે છે બાપુના આશ્રમમાં. અને હા મિત્રો, ચાલો અત્યારે પ્રથમ પહેલા હું તમને મહાદેવ ભોળિયાનાથના દર્શન કરાવવા જઈ રહ્યો છું. બરોબર, જોઈ શકો છો તમે આવું એક સુંદર મજાનું આશ્રમ જે કોટિયામાં આવેલું આ એક શ્રી ગુરુદત્ત ગૌધામ આશ્રમ. જોઈ શકો તમે આવું એક પ્રકૃતિ, આવા એક લીલા લીલા ઝાડ જે નારિયેલીને એવા પણ ઘણા પણ વૃક્ષો વાવેલા છે. અને જોઈ શકો તમે એક સામો ઘેર ઘૂર વડલો, તેમની નીચે બેન્ચીસો પણ રાખવામાં આવેલી છે, એટલે કે કોઈ બુઝુર્ગ બુઝુર્ગ હોય બેસવા મળે. ને અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું તે છે મહાદેવની એક સુંદર મજાની શિવાલય. જોઈ શકો તમે આવું એક જે સાંજના ટાઈમમાં આવ્યો ને મિત્રો, કાંઈ ઘટે નહીં, એક જોરદાર એક નજારો જ કાંઈક અલગ છે બાપુ. જોઈ શકો તમે અત્યારે હું તમને દર્શન કરાવું છું મહાદેવ ભોળિયાનાથના. ઓમ ભગવતે શિવાય નમઃ, ઓમ ભગવતે શિવાય નમઃ, ઓમ મહાદેવ ભોળિયાનાથ, ઓમ ક્રેમ કમ યદા મહી સુગંધે પુષ્ટિ વર્ધનમ પૂર્વારુતમેવ બંધનાર મૃત્યુર્મોક્ષયમૃતા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો હાલ મિત્રો અત્યારે તમે દર્શન કર્યા છો મહાદેવ ભોળિયાનાથના. જોઈ શકો છો તમે આવી એક સુંદર મજાની શિવાલય, એના પણ તમે દર્શન કર્યા છો. જે સામે પાછળ રૂમ દેખાય છે ત્યાં બાપુનો ધૂણો છે, પણ ત્યાં તો અત્યારે બંધ છે એટલે એ દર્શન તમને નહીં કરાવી શકું, બરોબર. પણ હા, આ આશ્રમની ગાઉ જે ડુંગરમાં જે રખડવા જાય છે, કહેવાય છે ને કે એનો પોતાનો પગ મોકળો કરવા જાય છે, કેમ કે બહુ તો બાંધી રાખો તો ગાઉના પગ બંધાઈ જાય, પણ જો આવું એક પ્રકૃતિના ખોળામાં ને હા મિત્રો અત્યારે એ હું ગાઉના પણ તમને દર્શન કરાવું છું. જોઈ શકો છો, જો છો એવી લાઈનમાં ગાવું હાલ્યું આવે છે. જોઈ શકો છો તમે, ઝૂમ કરું, જોઈ શકો તમે.
આ છે લેહરગીરી બાપુના આશ્રમની ટોટલિંગ ગાઉ. જોઈ શકો તમે, અહીંના ગોવાળભાઈ, અહીંના ભગત કોઈ સરાવા જાય છે ગાઉને. જો કે એમને રસ્તામાં મળી હતી, પછી મેં જોઈ ત્યારે કહી દીધું હતું આપણે હસમુખભાઈને, મેં કીધું આશ્રમની જ ગાવું હોવું જોઈએ. જોઈ શકો છો તમે, આવું એક સુંદર મજાનો નજારો મિત્રો. જ્યારે પણ તમે કોટીયા ધામમાં આવો ને એટલે કાંઈ ઘટે નહીં બાપુ. અવશ્ય આ આશ્રમની મુલાકાત લેજો ને અહીંના જે ભક્તો છે, અહીંના મહંત છે, એક સ્વભાવી બહુ કાંઈ ઘટે નહીં બાપુ. બહુ મસ્ત મળે, કોઈ જાતનું કોઈ મોટાપણ નહીં, કોઈ જાતનું કોઈ અભિમાન નહીં. આવા એક આમ પ્રકૃતિના ખોળે જે આશ્રમ આવેલું છે એના પણ ને ચાલો અત્યારે આપણે મહાદેવના દર્શન કર્યા બાદ સામે તમને દૂર દૂર દેખાય છે ને તે છે. ચાલો હું તમને ત્યાં દર્શન કરાવવા લઈ જાઉં પેલા. ચાલો અત્યારે આવું એક પટાંગણ જગ્યા, વિશાળ જગ્યા, જોરદાર, કાંઈ ઘટે નહીં બાપુ. અને હા મિત્રો, અહીંયા જ્યારે પણ તમે આવો ને ત્યારે પ્રસાદીની ફૂલ સુવિધા, ગમે ત્યારે આવો. જોઈ શકો તો તમે, આપણે આશ્રમમાં એન્ટર થતા પહેલાં અહીંયા આપણે ગાડીઓ પાર્કિંગ કરવાનું છે અને પણ ઘણી બેસવાની પણ સુવિધા છે. જો આપણે ભૂરાભાઈ બેઠા છે ને તેમના નાનો છોકરો ટેણીયો પણ બેઠો છે, ખુશાલભાઈ, જોઈ શકો છો તમે. આવું એક સુંદર મજાનું એક પ્રકૃતિના ખોળે અને અંદર ગયા એન્ટર થયા એટલે કાંઈ ઘટે નહીં બાપુ. જોઈ શકો છો તમે, આવા પણ વૃક્ષ છે, આવા પણ આમાં બધી રસોડા રૂમ આ છે તે છે, કોઈ પણ નાના મોટું આવા વૃક્ષ વાવેલા છે, ઘણી પણ સુવિધા. અત્યારે અહીંના જો કોઈ ભક્તો હોય એ અત્યારે પ્રસાદી પણ લઈ રહ્યા છે, એના પણ તમે ટોટલિંગ જોઈ શકો છો, જોઈ શકો છો. અને અત્યારે હું તમને જે આ બધું જાણવા, જો કે મને જેટલી માહિતી મળશે એટલું હું તમને આ વિડીયોની અંદર બતાવવાની કોશિશ કરી. જોઈ શકો તમે, આ કાઉન્ટર અહીંયા ઓલરેડી રાખવામાં જ આવેલું છે. જ્યારે પણ કોઈ પણ ભક્તો આવે ત્યારે અહીંયા પ્રસાદ રૂપે ભોજન લઈ શકે છે. જોઈ શકો છો તમે. અને હા મિત્રો, આવું એક સુંદર મજાનું મંદિરને ચાલો હું તમને રસોડાની અંદર લઈ જાઉં છું. પહેલાં તો આ બાજુમાં જે રૂમ બનાવેલો છે, ગેસના ચૂલા છે, ઓલા પણ ચૂલ ગાળેલ છે, એના પણ તમે હું દેખાડવાનું ઓલું કરીશ ને અત્યારે જોઈ શકો છો તમે, આ ઓલરેડી ગરમા ગરમ કાંક પાકી જ રહ્યું છે. જોઈ શકો છો તમે, ચૂલો કહે છે કે બાપુની ના ચૂલો ચાલુ જ હોય છે. જોઈ શકો છો તમે. વાહ બાપુ, જય હો લેહરગીરી બાપુ, જય હો બાપ. અને હા મિત્રો, અહીંયા પણ આવી પણ ઘણી પણ બેસવાની સુવિધા, બેન્ચીસોનું તો કોઈ તાણ જ નહીં બાપુ. જો અહીંયા કોઈ ભગત મહંત છે કોઈ, એના પણ તમે દર્શન કરી આવશો. અહીંયા ભક્તો બેઠા છે. આ એક બાપુનો ઈંડોળો છે, જોઈ શકો છો. લેહરગીરી બાપુની કહેવાય છે કે એના બેઠક જોઈ શકો છો તમે. આવું એક સુંદર મજાનું ઓમ નમો નારાયણ હરિઓમ આદેશ આદેશ જોઈ શકો છો તમે. અહીંયા પણ ઘણી પણ બેસવાની પણ સુવિધા રાખવેલી છે. અને સામે તમને જે દેખાય છે સામે તમને દેખાય છે એ પાણીનો ટાંકો છે, જોઈ શકો છો તમે. અને થાળી અને કોઈ પણ વાસણની પણ ફૂલ સુવિધા.
જો મિત્રો,
આવા સ્થળ, આવા આશ્રમના જો તમે દર્શન કરવા માંગતા હોય તો અત્યારે જ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેથી કરીને સૌથી પહેલાં વિડીયો તમને જોવા મળે. ચાલો તારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, આદેશ ગિરનારી, જય ગિરનારી ભૂરાભાઈ, જય ગિરનારી, આદેશ.